સવારે મેં નાસ્તામાં આજે લીલા નારિયેલ અને કાકડીમાંથી રોસ્ટી બનાવેલી છે. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા કાકડી લઈ તેને છીણી લઈશું. તે જ પ્રમાણે તેમાં લીલું નારિયેલ પણ છીણી લઈશું. એક બાઉલમાં બધું લઈ તેમાં આદુ મરચાંની પેસ્ટ, મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક વાટકી ચોખાનો લોટ, એક વાટકી સોજી, બધું બરોબર મિલાવી જરૂર લાગે તો પાણી ઉમેરી થીક મિશ્રણ તૈયાર કરી અને તેમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈ ગરમ તવી પર મૂકી હાથેથી મિશ્રણ ફેલાવી અને રોસ્ટી તૈયાર કરીશું. હવે ઉપર થોડું તેલ મૂકી બે સાઈડે રોસ્ટીને બરોબર શેકી લઈશું અને તેને પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે બધી રોસ્ટી તૈયાર કરી લઈશું. તમને હાથેથી મિશ્રણ પાથરતા ન ફાવે તો ખીરાને થોડું પતલું કરી અને ચિલ્લાની જેમ પણ ઉતારી શકો છો. તો તૈયાર છે કાકડી અને લીલા નારિયેળની રોસ્ટી, જેને આપણે ટામેટો કેચઅપ સાથે, લીલી ચટણી સાથે અને ચા સાથે પણ લઈ શકીએ છીએ.